જો માણા આપણે ઓલી હોટલે તો જમીન તો વેવા છે, હવે હાલ તો હવે આપણી ગાડીએ જ આવી હાલ.
હાલો.
જો પણ કેમ તે આવું કોઈ ક્યાંય જોયું છે આવી લેટું બેટું કેમ છે પણ?
ના ના, આવું જ ને કોઈ જ ને તારો નથી જોયું. આ પેલા
હે પણ તને મજા લાવી દીધી ને હાલ?
સારું હોટલમાં જમવાનું હતું તીખા દાદા.
કેમ પણ જમવાનું કેવું હતું?
અરે ટોપ.
એવું કોઈ તે જમ્યું?
નહીં,
તો પનીર નું શાક, પરોઠા, સંભારો.
એવું હતું આ. ઓ બાપા, ઓ બાપા,
તો તું જમવા હું જતો એવી તને ના ખબર પડે?
પણ મને એવી થોડી ખબર હતી તીખા દાદા હું હું હતું એ. મને ખાવાની ખબર હોય
તને ખાવાની જ ખબર પડે, બીજી કાંઈ ખબર?
તો મને બીજી કાંઈ ખબર ન પડે તીખા દાદા, ખાવાની ખબર પડે.
જો આપણી ગાડી અહીંયા હજી પડી છે.
હા
હવે એટલે અંધારું થઈ ગયું છે, ભૂત ભૂત કઈ થાતું ન હોય તો સારું. મને તો બહુ બીક લાગે હો.
તીખા દાદા, તમારે કદાચ મને બીક લાગે.
તો એલા તો તું ગાડી તારે ના હાંકે, તું કેક પછાડી, તને આવડે છે હરખી ગાડી પાછી?
ગાડી હું આંકી લે પેલા આવડતી નથી કરે છે, હું આંકી તોય
એટલે તારે નથી હાંકવી ને, આ રાત છે, કાંઈ દિવસ નથી, ક્યાં જાવું પડી જાવું તો
મને બીક લાગે આ રોડે.
કેમ બીક લાગે?
મને સકુબેન મુળાભાઈ બે કીધું કે આ રોડે ભૂત થાય છે.
આ રોડ ભૂત થાય છે,
હા, એટલે હું ગાડી હાંકવાનો છું પેલા.
પછાડીશ નહીં ને ક્યાંક?
ફસાડી નહીં હો, જો ફસાડી તો નહીં, ખાલી એમ ગળી રહી જવાબદારી મારે નહીં.
તો આ કાંઈ તે તું ખાયામાં તો ગળી જાહું
તાટક્યા ભાંગી રહે છે, ખાલી એમ ગળી રહેશે ને તો બે
તો શું પણ ભૂત ન ભટકાય તો સારું કઈ.
ભૂત નો ભટકાવવું જોઈએ. તો હવે હું આંચી લઉં તમારે આંખવી?
આ તું આંખ પેલા હાલ.
મારે બીક નહીં લાગે ને તમને?
નહીં હાલ આંખ
બીક લાગશે.
આંખ ને તું હાલ ને.
હાલો હું આંકી લઉં. તીખા દાદા સિલેક્ટ તો નથી
એટલે આપણી પાસે સ્લેબ વાળી ગાડીઓ થોડી હોય કાંઈ.
તો
આમ પીક માર
હવે આ ચીજે થોડું તીખા દાદા ચાલુ થાય તમે દે.
માર માર થઈ ગઈ ને?
હા
હાલ હાલ.
એ તીખા દાદા જોજો.
પણ આમ આમ આવડે છે ને પાછી?
ના ના શીખવું આવી તો.
લે પછી હવે હરખી આંખ ને. આ મુળાભાઈ શકુરભાઈ અહીંયા કેતો છે ભૂત થાય,
હા યાર રોડે કેતા હતા તીખા દાદા, બીક ના લાગતી ને તીખા દાદા?
મને તો બહુ બીક લાગે છે.
એ જી જી તીખા દાદા ગઈ.
બાપા એલા એ તે મારો પગ ભાઈ ના પાડતો તો તને, તું ગાડી આંખમાં આંખમાં હોય.
ઓ જો તીખા દાદા, ઓય બાપા, ઓય બાપા. પણ મેં તમને કીધું ખરી, મને ઓછી ફાવે, માને તો કાઢો.
આ કઈ ઊભું તો કર હવે.
ઊભી કરો.
હા હવે છે ને તારા ના હાંકવી, હવે હું હાંકી લઉં.
હાય ના તીખા દાદા, હજી મને આગવા ગયો, મને વાયા બીક લાગે.
હવે નથી હાંકવી. આ ગાડી ચાલુ થાય છે કે નથી થતી જોવો તો દે.
એટલે આમ કેમ થાય?
ગેરમાં તો કાઢો,
આમ કેમ થાય છે?
પેટ્રોલ લઈ નીકળી ગયું ને તીખા દાદા એવું છે. ઓય બાપા, ઓય બાપા,
હવે તું ગાડી દોરજે,
હું ના દોરું, મને બીક લાગે.
બીક તો મને લાગે છે.
તમારે કરતા મને બીક લાગે.
હાલ તો દોર, હાલ હવે ગાડી, હાલ હાલ માર.
હું આ ધક્કો મારું,
એટલે આ દોરાતી નથી,
મારો ટાટિયો દુખે.
મારો પગ દુખે છે. એટલે ધક્કો તો માર.
ધક્કો તો મારો તીખા દાદા, હું કેટલો મારો. આ તમે હોટલે ખાવા લાવ્યા ઈ અમે એમનો ઓલું કરાવી નાખ્યો તમે.
એટલે
આઈશ, ટાટિયો દુખે.
એ આમ કાક શું છે એલા?
છે તો ખરી તીખા દાદા, ભૂતની શું ને તીખા દાદા?
હે, કોને ખબર, કાક બોલતું લાગે.
હા,
હે, તને કેમ લાગે કાક બોલતું લાગે?
છે ખરી તીખા દાદા.
જો જો લે,
એ ગાડી મારો ભાગો.
જો લે, ના હું કાક બોલતું લે.
એ તીખા દાદા ભાગો ના કે છે.
જો હંતાઈ ગયો. હાલ તો જો જાય, હાલ તો,
ના ના, તો મને બીક લાગે તીખા દાદા.
હાલ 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 હાલ.
ના ના, કઈ છે તીખા દાદા, જો ભૂતની શું ને તીખા દાદા.
હે, કોને ખબર, હાલ તો ના જો જાય, હાલ તો.
તમારે હોટલે જ ન ખાવા આવે, ના પડી છે.
હા,
તીખા દાદા ભાગો.
એ તું પણ મને બીવરાવ છે પાછો.
અરે હું કઈ ભાળી ગયો છે.
એલા સામે તો સાળિયું છે, ખોટે ખોટે હું લેવા બીવરાવાય?
ઓ બાબા, ઓ બાબા, મને થોડી ખબર છે કે આવ્યું છે એ તીખા દાદા.
ખોટે સાળિયું બોલે ને પાછો કે ભૂત છે ભૂત છે.
મને એમ તો ભૂત છે અહીંયા.
હાલ હાલ હાલ, હવે ગાડી દોરવાની છે હજી.
તમે દોરો, હું નહીં દોરવા.
હાલ, હા હા, પણ ધક્કો તો માર. એમાંય પાછો પગ દુખે છે.
આજે તીખા દાદા મારો દુખે, મને હારી પેટનું વાગ્યું.
તે પણ આજ મને હોજ વળી દીધા હો. પણ
હા હા, મને હોજ વળી છે, મારો ટાટિયો ભાંગી નાખ્યો, તમને એ ન દેખાતું?
આવતી પણ તો તને ના પાડી હતી ગાડી હાંકમાં, ગાડી હાંકમાં, તો હાંકે પાછો. આન કરતા તને જમવા ન લઈ ગયો ને તો સારું હતું.
સારું થયું, એવો નહોતો.
એ દાદા, તમે અત્યારે કેમ પા જાઓ છો આ ગાડી દોરી?
એલા આને જમવા લઈ ગયો તો આમ હોટલમાં ને હવે આને ગાડી પસાડી પણ ચાલુ થતી નથી.
બસ દાદા, આ રોડે તમે એકલા ન હાલતા હે, નકરા ભૂત જ થાય છે.
તો એટલામાં કઈ ગેરેજ છે કે?
એટલામાં તો હવે દસ કિલોમીટર સુધી કઈ ગેરાજ નથી.
મેં તમને ઓ બાપા, ઓ બાપા,
તમે બાથરૂમમાં ને તમે ધીરાતે હાલ્યા જાઓ, નકરા એટલામાં ભૂત જ થાય છે નકરા.
પાડી ગાડી લે.
તમને તીખા પેલા કીધું તું ભૂત થાય છે, તોય તમારી વાતમાં મને
તમે હજી આમ આગળ હાલશો ને તોય નકરા હજી ભૂત જ છે દાદા.
ભૂત છે, મને તો બહુ બીક લાગે.
મને તમારે કેટલા બીક લાગે, હું ધોણવા બોલું. એક કામ કરીએ, આપણે ગાડી લઈને બે કઈ આપો.
દોટી લે.
ધીમે ધીમે તમે હાલ્યા જજો, ન કઈ અવાજ બવાજ ન કરતા દાદા.
હાલ હાલ હાલ.
આજ તો તે એલા ઘાણી કરી નાખ્યો.
અરે તીખા દાદા, મેં કીધું તમને હાંકવા ન દીધી, તારે પરાણે હાંકવા દીધી ને ઈ જ નડ્યું મને.
તને હાંકવા ન દીધો તો સારું હતું.
પેલા કીધું તારે
એલા એ એટલે સામે તો કા કૂતું લાગે.
હું છું તીખા દાદા, હું છું. હા,
આમ જો ને,
હું તો હજી ના શોધતો.
ઓલા આગળ ભાઈ કેતા થઈને ઘોડે નહીં હોય ને.
ભૂત હોય તીખા દાદા હું. હા, જરૂર તે.
હે, હાલ તો આપણે જોઈ તો ખરી.
હા હા, હું આવે એવું નથી કરે, મને બીક લાગે.
હવે બે બે થોડી લાગે, હાલ તો ખરી પણ ના.
ના ના, મને બીક લાગે.
હવે પણ કોક માણસ હું તો ભૂત હોય એ હું તને ખબર.
તમે આગળ હાલો, હું એમાં હેલો.
હાલ
હાલો તીખા દાદા, ગાડીઓ દુખે હો, ધ્યાન રાખજો.
એલા તે મારો ટાટિયો પગ
છોડાય છે એની આપણીથી ના.
તો જાવું તો જો હતે ના.
ભૂત હશે તો જોશે. હું નથી તીખા દાદા.
તે તો શું છે આ બોલતું ને કોઈ. બસ બસ મને મૂકીને વયો ગયો. જતો રે, મને મૂકીને વયો ગયો.
તીખા દાદા આવે છે.
હવે ઉભો તો રહેતો હોય એલા, મને એકલો મૂકીને વયો ગયો.
ઓ બાબા, ઓ બાબા, તમારે બીક જ લાગતી છે એટલી.
તે મને બીક ન લાગે? સારો કોઈ ભૂત થઈ ગયા.
મેં તમને ના જ પાડી દે.
હવે આપણી ગાડી ના પડી છે, હવે શું કરશું?
તે કામ કરો, શકુરભાઈ ફોન કરો, એ આવે.
શકુરભાઈ તો એકલા નો, પણ ઈ મુળાભાઈ ને હાલ ને એ કહી દે, બે ને કહી દઉં.
આથી બેને ફોન કરો, આવે. કઈ ગયો બેન ફોન કરી.
હાલ તો ફોન કરીને કહી દો,
આ ભૂત થાય હું કેતો હોય ને.
એવું થોડું કેવાય. હાલો શકુરભાઈ,
બોલો ને તીખા દાદા.
ક્યાં છો?
અત્યારે તો ઘેરે હુતા છે, બોલો ની.
અમે એક ઠેકાણા જમવા આવ્યા હતા અને અમારી ગાડી બંધ પડી ગઈ છે, આવો ને.
એવું છે, ત્યાં ઠેકાણે બંધ પડી ગઈ?
આમ આપણે આમ બોલો રોડ,
રોડે બેન પડી જાય કે રોડે જ છે.
હા ઉભા રોડ.
ઓલા મેન રસ્તે હોટલ આવેલી છે ના?
હા
હા હા,
સારું હાલો તો હું આવું. લ્યો હું મુળાભાઈ ને ફોન કરી દઉં, કઈ પ્રોબ્લેમ ને ના બીજો?
ના ના કાંઈ નથી, ગાડી બંધ પડી ગઈ.
સારું હાલો તો હું ને મુળાભાઈ બે આવીએ હમણાં.
હા તે આવો.
બોલો, અત્યારે મારામાં તીખા દાદા નો ફોન આવ્યો, ગાડી બેન પડી ગઈ. હવે મારે મુળાભાઈ ને ફોન કરવો જોઈએ, એકલા તો ન જવાય ઈ રસ્તે.
હાલો મુળાભાઈ,
બોલો ને શકુરભાઈ.
શું કરો છો મુળાભાઈ?
હું તો સૌ.
એક નાનું એવું કામ હતું તમારું.
હું કામ હતું બોલો ને.
હવે તીખા દાદા નો ફોન આવ્યો હતો કે આપણે કે અમારી ગાડી બંધ પડી ગઈ છે, તમે આવો ની હોટલે. એ મેન હોટલ નથી આપણે રસ્તે ના જમવા ગયેલા હતા ઈ.
હા, ઓલી હોટલ છે ના મેન ઓલી.
હા, ઈ આપણે અહીંથી વીસ કિલોમીટર આગી થાય હોટલ ને તમે આવો કે
કઈ પૈસાનું કઈ કર્યું તે?
હાલો ની. ઈ તો તીખા દાદા આપશે જ ને પૈસા, આપણે ના જઈ પછી લઈ લેવું તીખા દાદા પહેલા. હાલો તો તમે આવો, આપણે પછી બે જઈ ગાડી લઈને.
હાલો હાલો, આપડે બે જઈએ. હાલો.
હાલો તો હવે મુળાભાઈ ને ફોન કરી દીધો છે, જલ્દી આવે તો સારું મુળાભાઈ. હા, આવતા લાગે મુળાભાઈ.
બોલો ને શકુરભાઈ.
હાલો તો હવે આપણે તીખા દાદાની મદદ કરવા જવું જોઈએ.
હા, જવું જ પડશે ને અત્યારે રાત ના.
હા, નકર આપણે કાયમી ખેતર છું કોને.
હા, તો આવક બેન થઈ જશે આપડી તો.
હાલો તો હવે જઈએ આપણે.
હાલો જાવી.
ગાડી લાવ્યા કે તમે?
હા
હાલો તો જઈએ ગાડી લઈને.
હા,
આપણે જઈએ તો સહી, કઈ પણ હોય નહીં તો સારું. તીખા દાદા ખોટું બોલતા હોય એવું લાગ્યું હતું મને.
મને એવું લાગે કે ખોટું બોલતા હશે. બસ બોલો.
હવે હાલો ને આપણે જઈએ તો ખરા.
હા, જાય ખરી દાડીયા.
હા, તીખા દાદા ની હામાં જ ઉભા લાગે.
હા, ના ઉભા લાગે.
આ જો શકુરભાઈ ને મુળાભાઈ આવી તો ગયા છે, પણ એને ભૂત ભૂત ની વાત કઈ ન કરતો.
કરતવાની ની નકરી ની જાય. આવી જાય.
આવો ને હબ, આવો ને શકુરભાઈ મુળાભાઈ.
હું છું તીખા દાદા અત્યારે તમારી ગાડી ને.
હવે અમારી ગાડી આમ બંધ પડી ગઈ છે અને ચાલુ થતી નથી, લઈ આવજો ને, અમે હાવ થાકી ગયા.
એમાં એમ હતા શકુરભાઈ, અમે બે આવતા હતા, અમે બે ઘડીક ભેળ કરી મેં તીખા દાદા મારા જ ગાડી હાંકવી છે.
એટલે
મેં ગાડી હાંકી હતી પડી, એ સારું જ ન થતું.
ના ના પાડતો તો આંખમાં આંખમાં નથી આવડતી તોય પરાણે આંખી તો પડી ગઈ.
તમારા માણસ ને ગાડી આવડે
એટલે ઈ કેતો ઈ કેતો
મને ક્યાં આવડે?
તો તમારે એને દેવાય જ નહીં.
તો મને આવડે, એટલે પણ ઈ શેઠ એવો ઈ કે મને ગાડી આવડે છે એમ કેતો હતો.
શીખતો થઈ બાને, પણ તીખા દાદા નાખ્યા આ બેઠા. ઓય બાપા, ઓય બાપા.
એવું છું.
હા,
શીખવામાં શીખવામાં ગાડી બંધ કરી દીધી ને. આમ જો પગ ને એવું અમારો
હા હા, એ તીખા દાદા તમને તો વાગેલું લાગે. લ્યો, અમે ના કઈ આમ છે નહીં ને બીજું.
કાંઈ નથી, ખાલી ગાડી લઈને વિયો ને.
તો હાલો આપણે બે ગાડી લેતા આવીએ.
હાલો, આપડે ગાડી લેતા આવીએ.
હા લેતા આવો.
હવે આપણને અત્યારે તીખા દાદા એ ગાડી લેવા નીકળ્યા છે. જો અત્યારે અંધારું કેટલું થઈ ગયું,
રાતના બાર વાગી ગયો હો શકુરભાઈ.
ભૂત ભૂત નહીં થતું હોય ને આ રસ્તે જાય.
શીખર લીલા ખોટું નહીં બોલતા હોય ને?
મને એવું તમને ભૂતની બીક લાગી?
નહીં.
મને બહુ બીક લાગે હો.
હાલો ને આવી તો ખરી ના દાડિયા.
જાય તો સહી. હાલો ગાડી લઈ.
આપડે પેલા દાડી
ઓલું શું છે?
એવું કઈક લાગે છે.
હવે ક- જાવું કઈ બાજુ?
આ મેલો છે, આ મેલો છે ભાઈ હું.
એટલે આમે બહુ જ બોલે છે આઈન પાઈથી. આ મુળા ભાઈ, આ તીખા દાદા તો આપણને છેતરી ગયા.
એને ઈ ગાડી બેગ કરી નામ જતા છે.
એટલે એ આઈન પાઈ ભૂત છે, એ જાવું કેમ પા?
પેલા ઓલા બે ને મોકલ્યા તો છે, ભૂત ન દેખાય ને એ બે ને તો સારું, નકર આપણી ગાડી મૂકીને વી આવવાના છે.
તીખા દાદા લાવશે તો તમે પૈસા કીધું ને
પૈસાનું કીધું તો છે.
હું લાવશે ગાડી.
એટલે એ તો બે જો ફફડાટિયા કરતા આવતા લાગે.
હા,
એ તીખા દાદા, એ તીખા દાદા વેલા હેર તો કેતા હોય ના ભૂત છે.
એટલે અમે તો ક્યાંય ભૂત નતું ભાડ્યું,
અરે ખોટું હું બોલો,
અમે કઈ ભર્યું નથી.
ઠાકુરભાઈ આ ખોટું બોલી ગયેલા છે શિખર દાદા.
અમે ગાડી પાસે હાચું બોલો તીખા દાદા.
ખાલી બે ભૂત હતા.
એટલે બે અમે ભાઈ હતા ને હું હતું એમને નથી ખબર.
અરે ઈ ભૂત જ છે, અમે ગાડી અડીને તા તો અમારી વાહે દોડ્યા.
એ જો એ આવતા લાગે. એલા એ મને તો બહુ બીક લાગે છે.
એ તીખા દાદા, તમારા લીધે તો અમારી ગાડી હલવાની.
એટલે પણ અમને થોડી ખબર હતી ને ભૂત છે.
જો ભૂત આવ્યું.